વિડિયો પસંદ પડે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
તમારા ઘૂંટણ ક્યારે ન બદલો. ડો સુરેશ થાનકી. પાંચ શૂન્ય વર્ષ પછી ધીમે ધીમે શરીરના સાંધામાંથી લુબ્રિકન્ટ્સ અને કેલ્શિયમનું નિર્માણ ઘટતું જાય છે, જેના કારણે સાંધાનો દુખાવો, ગેપ, કેલ્શિયમની ઉણપ વગેરે સમસ્યાઓ સામે આવે છે, જેના કારણે આધુનિક ડોક્ટરો તમને સાંધા બદલવાની સલાહ આપે છે. આટલા બધા આર્થિક રીતે શ્રીમંત લોકો માને છે કે અમારી પાસે ઘણા પૈસા છે, પછી ઘૂંટણ બદલી નાખો. શું તમે જાણો છો કે કુદરતે આપણને શું આપ્યું છે? કે આધુનિક વિજ્ઞાન કોઈ વિજ્ઞાન પણ બનાવી શકતું નથી. તમે કૃત્રિમ સાંધા ફીટ કરાવીને બે થી ચાર વર્ષ માટે સાજા થઈ શકો છો, પણ પછીથી તમને ઘણી તકલીફ પડશે. હું તમને આજે સાંધા બદલવાની સચોટ સારવાર જણાવી રહ્યો છું. તમારે એ નોંધવું જોઈએ કે હજારો જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડો કે જેઓ પગના સાંધા બદલવા માટે લાખો રૂપિયા ખર્ચવામાં અસમર્થ હોય. તમે દેશી બાવળ દાંતણીઓ બાવળ નામનું વૃક્ષ જોયું જ હશે. તે ભારતમાં દરેક જગ્યાએ મૂક્યા વિના તેના પોતાના પર ઊભું છે. જો આ બાવળ નામનું વૃક્ષ આટલી માત્રામાં અમેરિકા કે વિદેશમાં હોત તો આજે એ જ લોકો તેની દવા બનાવીને આપણી પાસેથી હજારો રૂપિયા લૂંટી ગયા હોત. પરંતુ ભારતના લોકોને મફતમાં જે મળે છે તેની કોઈ કિંમત નથી. આ રીતે ઉપયોગ કરવો. બાવળના ઝાડ પર આવતી શીંગ, ફળ તોડીને લાવો. શહેરમાં ના મળે તો ગમે ત્યાં ગામમાં જાવ, તમને જોઈએ તેટલા મળી જશે. સૂકવીને પાવડર બનાવી લો અને તે પાવડરમાં સૂંઠ, સરગવો, મેથીનો પાવડર મિક્સ કરી લો. પાવડર બનાવવાનું પ્રમાણ માપ: એક સો ગ્રામ દેશી બાવળની શીંગ, બે વીસ ગ્રામ સૂંઠ પાવડર, ત્રણ દસ ગ્રામ સરગવાનો પાવડર, ચાર દસ ગ્રામ મેથદાણા પાવડર, પાંચ સ્વાદ અનુસાર સંચળ. દરરોજ સવારે અને સાંજે અડધી ચમચી નવશેકા પાણી સાથે ભૂખ્યા પેટે બે થી ત્રણ મહિના સુધી તેનું સેવન કરવાથી તમારા ઘૂંટણનો દુખાવો સંપૂર્ણપણે મટી જશે. તમારે ઘૂંટણ બદલવાની જરૂર નહીં પડે.